અરે આવો આવો આવો, તમારામાંથી દર્દી કોણ છે?
Doctor સાહેબ, આ દર્દી છે.
ઓ, એવું છે, તો દર્દીને ફટાફટ અહીંયા સુવડાવી દો. તો આ દર્દીને થયું છે શું?
Doctor સાહેબ, એ ભૂલથી પાંચનો સિક્કો ગળી ગયો છે.
ઓહો, પાંચનો સિક્કો ગળી ગયો છે, તો હવે આનું શું કરશું?
Doctor તમે છો તો તમને ખબર હોય ને હવે શું કરવાનું છે.
એ વાત તમારી સાચી, પણ મને કાંઈ સૂઝતું નથી, તમે જ કયો ને શું કરવું છે?
ઓપરેશન કરવાનું હવે, બીજું તો શું કરશું?
ના રે ના, એનું ઓપરેશન થોડુંક કાંઈ કરાતું હશે એટલી વાતમાં.
ઓપરેશન કરવામાં તમને શું વાંધો છે?
5 રૂપિયા હાટું કાંઈ આનું પેટ કપાય? 5 રૂપિયાની હાટું શું લોહી પીવો છો તમે? હાલો, હું 5 ને બદલે તમને 20 રૂપિયા આપી દઉં, પણ 5 રૂપિયા હાટું પેટ ન કપાવશો એનું. જાઓ.
북장을 치면서 노래를 부르며 랄라랄라 즐거운.